ગુજરાત નજીક દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું એક એવું શિવલિંગ જ્યાં સમુદ્રદેવ કરે છે જલાભિષેક. દીવથી લગભગ ત્રણ જ કિલોમીટર દૂર આવેલું આ ગંગેશ્વર મહાદેવ મંદિર પોતાની એક આગવી આધ્યાત્મિક ઉર્જા ધરાવે છે. અહીં શિવલિંગનો અભિષેક કરવા જાણે સમુદ્રદેવ પોતે હાજર થતા હોય તેવું જોવા મળે છે, કારણ કે અહીં સમુદ્રના મોજા સતત આ શિવલિંગ પર જળાભિષેક કરતા જોવા મળે છે. ગંગેશ્વર મહાદેવ દીવના ફુદદ ગામમાં આવેલું છે. આ મંદિરમાં કુલ પાંચ શિવલિંગ છે. પાંચેય શિવલિંગ પર દરિયાદેવ સ્વયં જ જળાભિષેક કરે છે. ગુફામાં સ્થિત ગંગેશ્વર મહાદેવમાં ભક્તિનો સાગર વહે છે. ભક્તો શિવલિંગ પર પુષ્પ અને બિલીપત્રો અર્પણ કરે એટલે તરત જ સમુદ્રનું મોજું આવે છે અને બધું જ પોતાની સાથે વહાવીને લઈ જાય છે. આ રમણીય સ્થળે શ્રાવણ માસ દરમિયાન દરરોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શને પહોંચે છે. એવી માન્યતા છે કે અહીં જે પાંચ શિવલિંગ છે તે પાંચ પાંડવોના શિવલિંગ છે. સૌથી મોટું શિવલિંગ સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર અને સૌથી નાનું શિવલિંગ સહદેવનું છે એવું કહેવામાં આવે છે. જ્યારે પાંડવો વનવાસ ગયા હતા ત્યારે તેમણે આ શિવલિંગની સ્થાપના કરી.
આ ગંગેશ્વર ધામ એ દીવથી બે કિલોમીટર દૂર ફુદમ નામનું નયરમનું એક સુંદર ગામ છે, ત્યાંથી અડધો કિલોમીટર દૂર આ ધામ આવેલું છે. એમ કહેવાય કે આ ધામ પાંડવો યુગથી બનાવેલું છે. એ પાંચ હજાર વર્ષ કરતાં પણ વધારે પુરાણું છે. બાવીસમાં કળિયુગમાં જ્યારે પ્રભાક્ષેત્ર બન્યો એનો એરિયા ત્રણસો ને સડસઠ ચોરસ માઇલનો હતો. આ એરિયામાં દીવનો સમાવેશ થતો હતો. પણ જ્યારે મહાભારતના વન પર્વમાં દર્શાવ્યા પ્રમાણે પાંડવો જ્યારે સૌરાષ્ટ્રમાં વિહરતા હતા ત્યારે એ લોકો આ પ્રભાક્ષેત્રમાં એટલે દીવમાં આવ્યા. દીવમાં આવી અને તે લોકો આવ્યા પછી એ લોકોની એક ટેક હતી કે શિવપૂજન કર્યા વિના ભોજન ન લેવું. એક દિવસ થવા આવ્યો, સૂર્યાસ્ત થવાની થોડી વાર હતી ત્યાં સુધી એમને ક્યાંય શિવલિંગ જોવા ન મળ્યું. એ લોકોએ આ ગુફામાં આવી અને પાંચ ભાઈઓએ પોતાના કદ અને રૂપ અનુસાર આ પાંચેય લિંગની સ્થાપના કરી. પૂજા અર્ચના કર્યા પછી એ લોકોએ ભોજન લીધું. એમ પણ કહેવાય છે કે એક માસ દરમિયાન પાંડવો અહીંયા રોકાણા અને પૂજા અર્ચના એને કરી. આ શિવલિંગની દક્ષિણ પશ્ચિમ બાજુ એક કુંડ આવેલો છે, જેમાં જ્યારે ઓઠ હોય ત્યારે એમાં મીઠા ગંગાજળનો પ્રવાહ જોવા મળે છે. દેશ વિદેશથી પ્રવાસીઓ અહીંયા આવે છે અને આ શ્રાવણ મહિનામાં તો આપ સબ જોઈ શકો છો કે કેટલી ભીડ અહીંયા હોય છે. સવારેથી આખો દિવસ દર્શન ચાલુ હોય અને દર્શનાર્થીઓ પોતે પોતાનું ભક્તિ કરી અને આશીર્વાદ મેળવી એ લોકો જાય છે.
હમ. ખાસ કરીને સમુદ્ર ખુદ જળાભિષેક કરે છે એ અંગે કંઈ?
હા, આ એમ પણ કહેવાય કે આ જે સમુદ્ર છે એ વર્ષોથી આ અભિષેક કરે, પણ આજે આપણે જોઈએ કે શિવલિંગની કેટલું પેલું છે, કેટલું પણ મોજા આપણે નંદીની પાસે આવી ગયા પછી પણ શિવલિંગની કંઈ ઈજા થતી નથી ને સારી રીતે શિવ એને સમુદ્રની પૂજા કરે છે. આપ સૌ જોઈ જોઈ શકો છો, જે અહીંયા આવે છે એ પણ એ લોકો જોઈ શકે છે.